સુરતના ઉધનામાં SMCની રેડ. આઈસર અને બોલેરો પિકઅપમાં વિદેશી દારૂની 113 પેટી સાથે સગીર સહિત ચારને ઝડપી પાડ્યા, 11 વોન્ટેડ જાહેર. સુરતના ઉધના વિસ્તારમાં ઉધના પોલીસના નાક નીચે SMCએ દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો. ઉધના વિસ્તારમાં આવેલા સંજયનગર પાસે સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે દરોડો પાડ્યો હતો, જ્યાંથી પોલીસે દારૂ સહિત કુલ 51.96 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો અને એક સગીર સહિત ચાર લોકોને ઝડપી પાડ્યા હતા, જ્યારે 11 લોકોને વોન્ટેડ જાહેર કર્યા છે. કુલ 51.96 લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો. મળતી માહિતી મુજબ સુરતમાં ઉધના પોલીસ મથકની હદમાં આવતા સંજયનગર રોડ નંબર 6 પાસે સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે દરોડો પાડ્યો હતો. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે આઈસર અને બોલેરો પિકઅપમાં વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો. પોલીસે 113 પેટીમાંથી 20.60 લાખનો દારૂ અને વાહનો મળી કુલ 51.96 લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. 11 લોકોને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા. પોલીસે મોહમ્મદ હુસેન, જમીલ પઠાણ, સંદીપ મીઠાલાલ નિષાદ અને સુરજીત સીતારામ નિષાદ અને એક સગીરને ઝડપી પાડવામાં આવ્યા હતા. આ બનાવમાં કુલ 11 લોકોને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે.